માહિતી મુજબ ફરિયાદીએ ફેસબુક પર શેર માર્કેટ સંબંધિત એક એડ પર ક્લિક કર્યા બાદ ફોરેક્સ ટ્રેડિંગ માટેની બનાવટી વેબસાઇટ પર પોતાની વિગતો નોંધાવી હતી બાદમાં અજાણ્યા નંબર પરથી વોટ્સએપ દ્વારા ફોરેક્સ ટ્રેડિંગ માટે સંપર્ક કરવામાં આવ્યો અને ફરિયાદી પાસેથી અલગ અલગ એકાઉન્ટમાં રૂપિયા ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર એકસો તેત્રીસ ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા વિશ્વાસમાં લેવા માટે આરોપીઓએ શરૂઆતમાં રૂપિયા ત્રણ હજાર બોતેર પ્રોફિટ તરીકે પણ પરત આપ્યા હતા જોકે બાદમાં સાઇટ પર બતાવવામાં આવતા અનેક ગણા રિટર્ન સામે ફરિયાદી જ્યારે નાણાં વિડ્રો કરવા ગયો ત્યારે પૈસા જ ન મળ્યા હતા આ બાબતે ફરિયાદ બાદ વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો તપાસ દરમિયાન પોલીસે આરોપી પાસેથી સોથી વધુ બેંક એકાઉન્ટ્સની ડિટેલ મેળવી હતી જેમાં કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા હોવાનું બહાર આવ્યું છે સાયબર ક્રાઇમ પોલીસના આ નેટવર્કમાં સંકળાયેલા અન્ય સભ્યોને શોધી કાઢવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે સાડત્રીસ પચીસની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ જેમાં ભોગ બનનારને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના બહાને વધુ લાલચની વધુ રોકાણની લાલચ આપી અને વધુ પ્રોફિટની લાલચ આપીને એને સાથે ત્રેવીસ લાખ અને પાંત્રીસ હજારનું ફ્રોડ થવામાં આવેલ જેમાં ભોગ બનનારે એફઆઈઆર દાખલ કરાવેલ જે અંતર્ગત માન્ય કમિશનર સાહેબ શ્રી એડિશનલ કમિશનર સાહેબ શ્રી અને ડીસીપી ક્રાઇમ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમ બનાવી કેસ ડિટેક કરવા માટે ટીમ્સ બનાવવામાં આવેલ જે અંતર્ગત ફ્રોડમાં ઇન્વોલ્વ રૂપિયા એના બેંક એકાઉન્ટ ડિટેલ્સ બેન્કની આઈપી ડિટેલ્સ જીમેલ ડિટેલ્સ અને મોબાઈલ નંબર એક્ટિવેશનની ડિટેલ્સને એની પ્રોપર ટ્રેલ એનાલિસિસ કરતાં આ જે એકાઉન્ટ છે દિલ્હી ખાતેથી ઓપરેટ થતા હોવાનું માલુમ પડેલ જે બાબતે પીઆઈ સોલંકી એન્ડ ટીમ દ્વારા જે તે જગ્યાએ ઇન્વેસ્ટિગેશન કરી ત્યાં તપાસ કરી તે સ્થળ પર સાવન પ્રવીણ કુમાર ખરબંડા ઉંમર વર્ષ સાડત્રીસ દિલ્હીના રહેવાસી છે અને બીકોમનો અભ્યાસ કરે છે તે ત્યાંથી મળી આવેલ આરોપી દ્વારા જે તે જગ્યાએ અગણસિત્તેર મોબાઈલ બોતેર રબર સ્ટેમ્પ અલગ અલગ કંપનીના પાંત્રીસથી વધારે ચેકબુક ત્રણ રાઉટર અડત્રીસ ડેબિટ કાર્ડ સાડત્રીસ પાનકાર્ડ સોથી વધુ સિમ કાર્ડ જે તે જગ્યાએથી મળી આવેલ જે બાબતે તપાસ કરતાં આ જે બેન્ક એકાઉન્ટ્સ છે એમાં કરોડો રૂપિયાના નાણાકીય વ્યવહાર થયેલાનું માલુમ પડેલ જે બાબતે આરોપીની ધરપકડ કરી અને ચાર દિવસના રિમાન્ડ મેળવેલ છે તે બાબતે જે એના મોબાઈલ નંબરની ડિટેલ્સ છે એના જે બેંકનું એક્ટિવેશન ડિટેલ્સ છે અને સાથે જીમેલ ડિટેલ્સ છે આ ત્રણેયનું એનાલિસિસ કરી એક પ્રોપર ચેઇન બનાવી અને તે થકી ડેમો છે અમારે એક્સવેન્ટર કરીને એક કંપની બનાવેલ જેમાં લોગિન આઈડી પાસવર્ડ ક્રિએટ કરીને તેમાં એકાઉન્ટ ક્રિએટ થતું હોય છે અને ત્યારબાદ તેમાં નાણાકીય પૈસાની લેવડ દેવડ થતી હોય છે એટલે આપણા જે આમાં જે વિક્ટીમ છે એમને એક્સવેન્ટર સાઇટ પર પૈસા ભરેલા એમને ચાલીસ ટકા રોકાણની લાલચ આપેલી જેમાં એમના ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર જે રૂપિયા છે તેનું ટોટલ પ્રોફિટ સાથે ચોરાશી લાખ રૂપિયા થયેલા હોય તેવું તેમને જણાવેલ અને ત્યારબાદ તેમને એન્ટી મની લોન્ડરિંગ ટીમ દ્વારા એવું એક ઝાંસો આપવામાં આવેલ કે જેવી કોઈ ટીમ છે નહીં પણ એવું એક જણાવવામાં આવેલ કે આ ટીમ તમારો સંપર્ક કરશે આટલી મોટી રકમ છે અને તમે ટ્રાન્ઝેક્શન કે તમારે વિડ્રોલ કરવા માટે એટલે એન્ટી મની લોન્ડરિંગ ટીમનું પણ અલગ અલગ ખોટા ઇમેલ બનાવીને તેમને ઝાંસો આપીને ત્રેવીસ લાખ પાંત્રીસ હજારનું ફ્રોડ કરવામાં આવેલ આરોપીએ જે પણ મોબાઈલ નંબર એની પાસેથી મોબાઈલ નંબર મળી આવે છે જે જૂના કીપેડ ફોન છે જેનો મુખ્યત્વે ઉપયોગ આ લોકો સિમ કાર્ડ પર જે ઓટીપી આવે છે તેની માટે કરતા હતા એની સિવાય બોતેર રબર સ્ટેમ્પ મળી આવ્યા છે જે અલગ અલગ ફોર્મના છે જેમાં પણ રૂપિયાની લેવડ દેવડ થતી છે અને તેમાં કરોડો રૂપિયાની લેવડ દેવડ થઈ છે જેની વધુ તપાસ સારી છે ત્રણ આધાર કાર્ડ મળ્યા છે ત્રણ રાઉટર મળ્યા છે બે કોમ્પ્યુટર સિસ્ટમ મળી છે એક લેપટોપ મળી આવે છે અત્યારે એક આરોપીની ધરપકડ થઈ છે તેને ટ્રેલમાં કેટલા આરોપી છે તેની વધુ તપાસ જારી છે ચાર દિવસના રિમાન્ડ મેળવે છે જે પણ ઓથેન્ટિક વેબસાઇટ છે જીઓવી ડોટ ઇનની જે વેબસાઇટ છે તેના થકી જ નાણાકીય વ્યવહાર કરવા જોઈએ એની સાથે સાથે જે પણ અત્યારે ફાઇનાન્શિયલ ફ્રોડ જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ વધી રહ્યા છે તો તેમાં જે ઓથેન્ટિક ઇન્વેસ્ટિગેશન ઓથેન્ટિક ઇન્વેસ્ટમેન્ટ જે પ્લેટફોર્મ્સ છે ઝીરોદા છે એન્જલ વન છે તો એની એક પ્રોપર સ્ક્રુટિની કરીને જ તેમાં પૈસા કરવા જોઈએ એની સાથે સેકન્ડ મુદ્દો એ છે કે જ્યારે પણ આવા પ્લેટફોર્મ પર ઇન્વેસ્ટ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો તેમાં એક જ એકાઉન્ટ હોય છે જે સીડીએસએલ કે એનએસડીએલનો હોય છે જેમાં પૈસા ભરવાના કે એમાંથી વિડ્રો કરવાના હોય છે જે ફ્રોડના કેસીસ બને છે તેમાં અલગ અલગ એકાઉન્ટ્સ આપવામાં આવતા હોય છે તો આવા બે ચાર ચેકલિસ્ટ રાખીને પણ જે નાગરિકો છે તે પોતાને ફ્રોડથી બચાવી શકે છે વધુમાં એવો અહેસાસ થાય કે જો ફ્રોડ થઈ ગયો છે તો તુરંત વન નાઇન થ્રી ઝીરો પર સંપર્ક કરવો જેટલો રિસ્પોન્સ ટાઈમ ઓછો હશે તો એટલું જ એમના પૈસા લીન કરવાનું અને એને રિફંડ થઈ શકવાની સંભાવનાઓ વધતી જાય છે દિલ્હીથી ઓપરેટ કરવાનું માલુમ પડેલ છે અન્ય જે એકાઉન્ટ્સ છે અલગ જગ્યાએથી ઓપરેટ થઈ રહ્યા છે તેની વધુ તપાસ ચાલી છે મેજરલી ફેસબુક ઇન્સ્ટાગ્રામ એડવર્ટીઝમેન્ટ થ્રુ આ વિક્ટીમ્સને ટાર્ગેટ કરતા હતા